મારું નામ કૃષા લિંબાસિયા છે અને અમે લોકો સરદારનગર સોસાયટીમાં રહીએ છીએ. અને આજે 22 જાન્યુઆરી 2024 અમારા રામલલ્લા જે અયોધ્યામાં પ્રસ્થાન કરી રહ્યા છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ થઈ જ રહ્યો છે. તો એનો અમને બહુ જ, અમને દિલથી એટલો બહુ જ, એટલે એમ કહેવાય કે શબ્દ નથી, એટલો હર્ષ ઉલ્લાસથી અમે લોકો દિવાળીની જેમ અમારો તહેવાર મનાવી રહ્યા છીએ. અને તમે પાછળ એ જોઈ રહ્યા છો કે અમારા શેરી પરિવારજનો અને શેરીના મિત્રજનો બધે બહુ જ હર્ષ ઉલ્લાસથી આ રામલલાને આગમનની તૈયારી કરી રહ્યા છે. હું યંગસ્ટરને એક જ વસ્તુ કહેવા માંગીશ કે રામલલ્લા છે, રામ ભગવાન છે, એમના જીવનનું જે ચરિત્ર છે એ આપણા માટે બહુ એટલે બહુ જ ઉપયોગી છે. આપણું ભણતર હોય, આપણું કેરિયર હોય કે પછી આપણા જેવા જે ધંધામાં જે નોકરી કરતા હોય એ લોકો માટે રામ ભગવાનના જે મર્યાદા પુરુષોત્તમ રામ જે કહેવાય છે, એમનું જીવન ચરિત્રને લઈને એના મેનેજમેન્ટના લેસન આપણા માટે બહુ જ જરૂરી છે. તો હું યંગસ્ટરને એ જ કહીશ કે બને એટલું આપણી રામાયણ, આપણા પુરાણો, આપણું મહાભારત, એ બધા જ ગ્રંથો વાંચો ને એમાંથી મેનેજમેન્ટના લેસનનું જ્ઞાન લો.